નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બ્રેકિંગ ન્યૂઝને. આજે છે પચીસ જૂન બે હજાર પચીસ. આજનો દિવસ ગુજરાત માટે મહત્વનો છે, કારણ કે આજે જાહેર થવાના છે ગ્રામ પંચાયત ચૂંટણી બે હજાર પચીસના પરિણામો, જેને લઈને ગ્રામીણ ગુજરાતમાં ખૂબ જ ઉત્સાહ અને ઉત્કંઠા જોવા મળી રહી છે. યાદ કરો તે દિવસ, બાવીસ જૂન બે હજાર પચીસ. બાવીસમી જૂનના રોજ રાજ્યના હજારો ગામોમાં મતદાન શાંતિપૂર્ણ માહોલમાં યોજાયું હતું. રાજ્ય ચૂંટણી પંચના આંકડા અનુસાર કુલ સરેરાશ ઇઠ્ઠોતેર પોઈન્ટ ત્રણ ટકા મતદાન નોંધાયું, જેમાં મહિલાઓ અને યુવા મતદાનનો ઉત્સાહ વધેલો હતો. ખાસ કરીને બનાસકાંઠા, અમરેલી અને પાટણ જિલ્લાઓમાં પંચ્યાસી ટકા કરતાં વધુ મતદાન નોંધાયું હતું. આજે એટલે કે પચીસ જૂને પરિણામ જાહેર થવાનું છે. રાજ્યના સાત હજારથી વધુ ગ્રામ પંચાયત માટે ચૂંટણી યોજાઈ હતી અને આજે સવારે આઠ વાગ્યાથી મતગણતરી શરૂ થઈ ગઈ છે. જિલ્લા કચેરીમાં મતગણતરી મુજબ બંધ બેસતા સાથે પરિણામો જલ્દીથી જાહેર લાગશે. રાજ્ય ચૂંટણી પંચ અનુસાર સવારે આઠ વાગ્યાથી મતગણતરી બપોરે સુધીમાં સિત્તેર ટકા જેટલું પરિણામ સામે આવી શકે છે. સાંજ સુધી સમગ્ર ગુજરાતમાં સરપંચો જાહેર થઈ શકે છે. ગ્રામીણ વિસ્તારોમાં ઉત્સાહભર્યો માહોલ. આજે સવારથી જ ગામોમાં લોકો ટીવી, મોબાઈલ અને ચૂંટણી કાર્યાલય પાસે ઉમટ્યા છે. ઘણા ગામોમાં આતશબાજી અને ઢોલના બાજા સાથે જીતવા ઉજવણીનું આયોજન પણ રાખવામાં આવી રહ્યું છે. કેટલાક ગામોમાં ઉમેદવારો માટે સ્પષ્ટ ટકાવારી હોવા માનવામાં આવી રહ્યું છે. કેવા પ્રશ્નો ઉઠી રહ્યા છે? શું હાલના સરપંચ પુનઃચૂંટણી આવશે? શું યુવા ઉમેદવારોનો જેઠો અસર રહ્યો? શું ક્યાંક બિનહરીફ ઉમેદવારો વિજયી બની ગયા? અને સૌથી મહત્વનું, શું ખરેખર વિકાસ આધારિત મતદાન થયું છે? વિશેષ ઝલક. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકામાં મહિલા ઉમેદવાર જીતી જશે એવી અટકળો. સાબરકાંઠાના એક ગામમાં પ્રથમવાર શિક્ષિત યુવાન પેનલ સામે આવી. સુરત જિલ્લાના એક ગામમાં વીસ વર્ષથી જૂના પરિવારને હરકારવાનો મોકો. ચૂંટણી બાદનો માહોલ શાંતિપૂર્ણ રહ્યો. બાવીસ જૂનના મતદાન દરમિયાન તેમજ પછી હજુ સુધી કોઈ મોટી અવ્યવસ્થિત ઘટના નોંધાઈ નથી અને લોકોમાંથી વલણ વધુ પ્રમાણમાં રાજકીય સભ્યતાપૂર્ણ અને શિસ્તબદ્ધ રહ્યું છે. ચૂંટણી પરિણામ પર રાજકીય પક્ષોની નજર. ભલે પંચાયત ચૂંટણી સીધા પાટાના ધોરણે ન યોજાતી હોય, છતાં બધા જ મોટા રાજકીય પક્ષોની નજર પરિણામ પર જમાવાઈ છે. ભાજપ તરફથી સમર્થિત ઘણા ઉમેદવારોને પડકાર રહ્યો છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના યુવા ચહેરાઓએ પણ ઘણી જગ્યાએ સારી ટકાવારી આપી છે. અંતે શું જોવા મળશે? શું ગામો આ નવી આશા સાથે નવા નેતા પસંદ કરશે કે ફરી એકવાર જૂનું નેતૃત્વ વાપસ કરશે? શું સ્ત્રીઓ અને યુવાનોને વાસ્તવિક મંચ મળશે? આ બધાને ઉત્તર મળશે આજે સાંજે સુધીમાં, કારણ કે ગામના ભવિષ્યનો નિર્ણય આજે ખુલે છે. ફટાફટ અપડેટ્સ મેળવવા અમારા ચેનલને જોડાયેલા રહો. નીચે કોમેન્ટમાં તમારું ગામ લખો, અમે આપીશું તમારું રિઝલ્ટ સૌથી પહેલાં. મળીએ થોડી ઘડીમાં. જય જય ગરવી ગુજરાત.